તો આ તમે જોઈ શકો છો, જોઈ લ્યો, નજીકથી પણ જોઈ લ્યો, લાગે ને સરસ મજાનું આપણું બજાર જેવું ઘરે બે. હલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે ટી શર્ટથી સરસ મજાનું ઘરે પોતું બનાવશું. 150 રૂપિયાવાળું બજારમાં મળે ને એના કરતાં પણ સારું આપણે ઘરે આજે પોતું બનાવીને તૈયાર કરશું. તો આપણે મેં બે ટી શર્ટ લઈ લીધી છે અને આ મારી પાસે પોતું હતું પણ એ તૂટી ગયું એટલે જવા દીધું હતું. આપણે દસ્તો તો રાખી દીધો હતો, બરોબર. હા, સરસ મજાનું તો જેવું બજારમાં મળે ને એવું જ પોતું બનાવીને તૈયાર કરશું. તો આ ટી શર્ટ આપણે લઈ લીધી છે. હવે આ ટી શર્ટ છે એને અહીંથી આપણે કટિંગ કરી લઈશું આવી રીતના. આ બે ટી શર્ટને આપણે બહારથી અલગ કરી લીધા છે. આ તમે જોઈ શકો છો, આપણે બહારથી અલગ કરી લીધા છે. હવે આપણે એને કટિંગ કરશું. અહીંયા સાઈડમાંથી કટ લગાવશું, પછી એને પણ આવી રીતે. તો આ સરસ મજાની આપણે બે ટી શર્ટને કટિંગ કરી લીધી છે, ભાગ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને આપણે રાખી સરખે સરખું આમ રાખશું અને હવે આવી રીતના આપણે કટિંગ કરી લઈશું. આ જ્યાં સુધી એનો હાંધો છે ત્યાં સુધી આપણે બધી દોરી આવી રીતના કટિંગ કરી લઈએ. ચાલો, તો આપણે બે ટી શર્ટને આવી રીતના સરસ મજાની કટિંગ કરી લીધી છે. આ એક ટી શર્ટ ને આને પણ આપણે કટિંગ કરી લીધું છે. તો આ તમે જોઈ શકો છો. હવે આને આપણે તો આ તમે જોઈ શકો છો, આપણે બે ટી શર્ટને સરસ મજાનું કટિંગ કરી લીધું છે. જોઈ લો તમે, છે ને સરસ મજાનું આપણે કટિંગ કરી લીધું છે. હવે એને આપણે સરખું કરશું. આવી રીતના આપણે કરશું. પછી એ આવી રીતના અહીંયા આપણે નાખશું. અને સરખી રીતના સેટ કરશું.
આને બંધ કરી દઈશું. એ બધું સેટ કરી દઈશું આપણે. તો આ બધું આપણે સેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું સેટ થઈ ગયું છે. હવે થોડુંક આને આપણે નીચેથી સેટ કરી લઈશું, કટિંગ કરી લઈશું, એટલે દેખાવામાં સારું લાગે. તમારે કટિંગ કરવું હોય તો કરાય, ન કરવું હોય તો કાંઈ નહીં, પણ આ તો લુક સારો લાગે એટલે આપણે થોડુંક થોડુંક નીચેથી કટિંગ કરી લઈશું. આપણે સરસ મજાનું કટિંગ કરી લીધું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે કટિંગ કરી લીધું છે. છે ને બાકી બજાર જેવું આપણું પોતું ઘરે બનીને તૈયાર છે ને. હું તમને પોતું મારીને પણ બતાવું કે કેવું સરસ પોતું મારાય છે, બરાબર? તો આ તમે જોઈ શકો છો, જોઈ લ્યો, નજીકથી પણ જોઈ લ્યો, લાગે ને સરસ મજાનું આપણું બજાર જેવું ઘરે બે ટી શર્ટમાંથી બનીને આપણું પોતું તૈયાર છે, બરોબર? જૂની ટી શર્ટમાંથી તમે ઘરે પોતું પણ બનાવી શકો. તો આજે આપણે જૂની ટી શર્ટમાંથી પોતું બનાવેલું છે. હવે હું તમને આ પોતાને નીચે ગાદી ઉપર પોતું મારીને બતાવું, બરોબર? સરસ મજાનું. ચાલો ભીનું કરીએ. તો આપણે ડોલમાં પાણી લઈ લીધું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું પોતું થાય છે ને બાકી બજાર. તો આપણું બજાર જેવું આપણે જૂની બે ટી શર્ટમાંથી પોતું બનીને તૈયાર થઈ ગયું છે. તો જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.